જય હિન્દ, જય ભારત. સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ જામનગરમાં મિલન હોટલ પાસે, આશાપુરા હોટલ પાસે, એમપી શાહ ઉદ્યોગનગરની બાજુમાં, મોદી સ્કૂલની બાજુમાં મોટો ગાબડો પડી ગયો છે. તો આ વિકાસ અને આ ગ્રાન્ટ જે કોન્ટ્રાક્ટરને અપાય છે, આ ભ્રષ્ટાચાર તમે જોઈ શકો છો કે ભ્રષ્ટાચાર ઉભરાય અને ગાબડું પડી ગયું છે. અંદર માલ નથી નાખ્યું એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને રોડ એમ કહે છે કે મારામાં ભ્રષ્ટાચાર થયો છે. રોડ બોલે છે, આ જમીને બોલી રહી છે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે. તો આપણે અહીંયાના સ્થાનિક લોકો હનીફભાઈ મલેક વોર્ડ નંબર બે માં બેડીમાં રહીએ છે, અહીંયા સ્થાનિક હાજર છે. વોર્ડ નંબર બે ના પટેલ છે, તેમની સાથે વાતચીત કરશે. ગ્રાન્ટ સિસ્ટમની અંદર ભ્રષ્ટાચાર છે કે ભ્રષ્ટાચારની અંદર ગ્રાન્ટ સિસ્ટમ?
હવે એમાં એવું કાંઈ ખબર જ નથી પડતી કોણ ક્યાં શું કરી જાય.
આપણે હનીફભાઈ સાથે વાતચીત કરશી. અહીંયા સ્કૂલ પણ છે, તો અહીંયા કોઈ પણ માણસ પડી જશે ગાડીથી, કોઈને લાગી જશે, તો એની જિમ્મેદારી જવાબદારી તંત્ર લેશે, સરકાર લેશે, કોણ લેશે?
હવે આમાં જિમ્મેદારી તો કોઈ તમને ખ્યાલ જ છે કે લેવા વાળું છે જ નહીં, બરોબર છે. આ ભાજપની સરકારમાં એટલી તાનાશાહી ચાલુ થઈ ગઈ છે કે જ્યાં કોન્ટ્રાક્ટરો પોતાના બાપના રાજ સમજી ને પોતે કામ કરે છે. ને બીજા નંબરની અંદરમાં એવું છે, તમે જોઈ શકો છો આ નાના નાના ભૂલકા અહીંયા ભણતા હોય, જ્યાં આવડી મોટી સ્કૂલ મોદી સ્કૂલ આવેલી હોય એમપી શાહ ઉદ્યોગનગરની અંદરમાં, ને આવા ગાબડા પડતા હોય તો આ છોકરાઓનું ને આ ટીચરોનું ને બધાનું શું છે? આ તો ખેલ, આ રિક્ષા અંદર ગઈ છે, નાનો બાળક અંદર વયો જાય ને એના હાથ પગ કે ભાંગી જાય, કોઈ જાનહાની થઈ જાય, તો આની જવાબદારી લેવા વાળો કોણ છે? કયો તંત્ર જવાબદારી લેશે?
અહીંયા સ્કૂલ છે, એનું નામ શું છે સ્કૂલનું?
મોદી સ્કૂલ.
તો મોદી સ્કૂલની બાજુમાં આવડું ભ્રષ્ટાચાર ને ગાબડું પડી જાય તો જામનગર વિકાસની શું હાલત હશે?
વિકાસ કયો વિકાસ? અમે તો નથી ઓળખતા જ નથી કયો વિકાસ.
વિકાસ છે જ નહીં. તો તેત્રીસ વર્ષ થયા તો ગુજરાતમાં ભાજપની સરકાર છે.
પણ વિકાસના નામે તો આવી આવી રીતે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આમાં વિકાસ ક્યાં થયેલો છે? મોદી સાહેબ મોટા મોટા દાવા કરે છે, ભાજપ સરકાર મોટા મોટા દાવા કરે છે કે વિકાસ થઈ ગયો છે. વિકાસ તો ગાંડો થયો છે, વિકાસ થયેલો નથી, વિકાસ ગાંડો થયેલો છે.
ભ્રષ્ટાચારની અંદર ગ્રાન્ટ સિસ્ટમ છે કે ગ્રાન્ટ સિસ્ટમની અંદર ભ્રષ્ટાચાર?
હવે એ તો તમે જોઈ શકો છો કે આમાં તો કઈ મગજમાં નથી આવતો કે ગ્રાન્ટ સિસ્ટમની અંદરમાં ભ્રષ્ટાચાર છે કે ભ્રષ્ટાચારમાં ગ્રાન્ટ સિસ્ટમ છે.
જામનગર મહાનગરપાલિકાના તંત્ર અધિકારી કાંઈ જોતા ના હોય ને સાઠગાંઠ હોય એવું લાગે છે કોન્ટ્રાક્ટરો સાથે.
હવે એ વાત કરીએ તો જામનગર મહાનગરપાલિકાની અંદરમાં કોન્ટ્રાક્ટરોનો અને જે સાહેબો સાહેબો બેઠા છે મોટા મોટા, એ સાહેબોનું મને એવું લાગે છે કે તે એ લોકોનો ભાગ ચાલે છે. આવું જ ગાબડો આગળ પણ પડેલું છે. એ ગાબડાને કોઈ અમે રજૂઆત કરી કરીને થાકેલા તો પણ હજી ગાબડું પૂરાયું નથી. છેલ્લે અમે લોકોએ હાથથી એમાં ધૂળું ને બધું નાખીને એ ગાબડો પૂરેલું પડ્યું છે.
જો તમે જોઈ શકો છો, આ રિક્ષા લોકો કાઢે છે, અંદર ફસાઈ ગઈ છે, રિક્ષા હાથેથી કાઢે છે, જોઈ શકો છો તમે. ને આ ગાબડું પડી ગયું, આની અંદર કોઈ ટુ વ્હીલ વાહન, કોઈની દીકરી, કોઈનો દીકરો આમાં આવી જશે, પડી જશે સ્કૂલની બાજુ બાજુમાં મોદી સ્કૂલની, તો એનો જવાબદાર કોણ છે? તમે જોઈ શકો છો ગ્રાન્ટના નામે ભ્રષ્ટાચારની અંદર ગ્રાન્ટ સિસ્ટમ છે કે ગ્રાન્ટ સિસ્ટમની અંદર ભ્રષ્ટાચાર. આ રોડ કીએ છે કે મારામાં ભ્રષ્ટાચાર થયો છે, કામ કાંઈ સરખું થયું નથી. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ, બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જય હિન્દ, જય ભારત.